જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19 માર્ચને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ટોટલ જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 7000 ગુણી આસપાસની એની પડતર અને નવી બંને થઈને. અને મિત્રો, હાલ દુકાન નંબર 43ની સામેથી ઓટા પરથી જીરાની હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
59, 75, 38, 75, 38, 75, 78, 79, 80, 81, 82, 92, 94, 98, 99 પૂરા. 39, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24.
3924 રૂપિયા સુપરમાલ, અમુક દાખલી સાથે.
33 થાય ને આમ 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 કરતા જતો હતો એટલે લંગડો હતો એમ કહેતો 50.
એ આકોને થોડુંક એ મહેતાભાઈ.
આ રૂપિયો મારે કોકને દઈ દીધો.
હા, 51 કરો, હાલો બસ.
51, 52, 50, 60, 72, 72, 78, 79, 80, 81, 82, 92, 92, 92, લખ રજી. 38, 92.
કેટલા નંબર મારું?
3792 રૂપિયા મીડિયમ માલ ટાઈપ.
37 હો, 37 હો, 37 હો, 37 હો. અલે મેં કા પડ 37 હો. 5, 15, 11, 15, 60, 72, 75, 80, 92, 98, 98, 37, 5, 15, 20, 30, 35, 50, 50, 60, 72, 75, 70, 71, 75, 80, 75, રવિ 75.
3775 રૂપિયા મીડિયમ માલ.
38, 37 મેં દલાલનો વાંક નહીં. 38, 37 મેમો. 3800 તગડે આઠડે. હવે મારે બોલતું રહેવું પડશે. 3800 1, 5, 15, વધારે 5, 8, 50, 50, 50, 60, 72, 75, 80, 92, 98, 98, નવડો, નવડો, નવડો. શ્યામ.
આ લઈ લ્યો રમેશભાઈ જવડ.
37 તગડે હાથડે 37.
3900 રૂપિયા પૂરા સુપરમાલ, અમુક દાખલી સાથે.
38 હો, 38 હો, 38 હો, 36 હો.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ભરપૂર.
વાહ.
હાલે પાહતરું છે બધું, રાય છે આમાં જોઈને.
3800 રૂપિયા, 3800, 3800, 3800.
હા, બધું સારું ન થાય ભરતભાઈ.
દાણી છે પણ સોખી છે. 3800, હા, 3800, 3800.
હા, તૈયાર ચોખ્ખો હો હાવ. હાલો શેઠ.
વડીરા બચી 38 50, 38 50, 38 50, 38 50.
ભાઈ, હવે લ્યો, હાલો.
હાલ છે 3700, 3800.
હવે મહેતાભાઈ થઈ ગયું હો.
મેં પાડ. 3800.
મહેતાભાઈ, રાય શ્યામ સિવાય નથી થતી હો તમારે.
મારા ખરા 3700, 3700, 37 વિશાલ, 38 5 32 35 હેલી બધા બધા 52 52 58 59 61 62 72 72 78, 77, 78, 37 77,
ઓહો, હાલો.
3777.
એ 23 રૂપિયા ઘટે છે 3800 રૂપિયામાં.
78, 78, 79 80 81 92 92 92.
માલ હારો છે.
રવિ, એ ઘરે જઈને દેજો.
3792 રૂપિયા મીડિયમ માલ, ઝીણો દાણો.
38 50, 38 50, 38 50, 38 50, 50, 38 પાકા, 38 38, 38, 38 5 15 20 35 હેલી બધા બધા 50 52 52 58 59 60, 60 રૂપિયા, 60 રૂપિયા.
હવે રવિવાળા. માંગ રાખો કોઈ. હા યાર.
61 62 65 66 68 69 30 71 72 72 79 80 81 82 92 90, 90 રૂપિયા.
કેટલાના હે સાહેબ?
3890.
3700 તો નહીં જ હોય છે.
અરે 38 80, 38 80 નવી.
3890 રૂપિયા મીડિયમ સુપરમાલ.
50, 38 50, 38 50 બધા 60 72 72 72 79 80 81 82 92 98 99 39 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 18 19 20, 20 રૂપિયા લખો. 1 2 22 23 24 22 29 30 31 32 32 38 39 40 39 40 40 ગોપાલ 41 42
પૈસા વધી જાહે.
41.
43 48 49 50 52 52 58 29 60 60 61 62 72 75 80 81 82 92 98 96 96 રૂપિયા લખો કૃપા.
નો મૂકે જાડો દાણો ભાઈ.
આ બે નંબર કરજો ગ્રુપમાં રાજુભાઈ.
3996 રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
40 5 15 25 35 હેલી બધા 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 હેલી બધા 75 80 92 98 99 4 4000 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 15 4000 15 18 19 20 25 30 32 32 32 32 32 90 33 70 70 38 38 39 40 41 42 43 44 42 48 48 48 49 50 50 52 52 58 4058
4. રાજુભાઈ ઢીલા કાચા જ મોકલવાના છે. બે ઢીલા છે, જવા દો.
કાકડિયા.
હજી સુધી જે કઈ નંબર લીધા છે એ બધા કાચા વાળાના લીધા છે.
એક નંબર કરજે.
પાકો આવે એટલે વાત અલગ.
4058 રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, સુપર દાણો.
કેટલા છે?
વિશાલ 2 5 15 15 15 15 18 40 15 50 52 50 38 50 ભરતભાઈ 38 50 52 52 98 59 61 62 72 72 72 80 71 38 77 38 77 78 78 78 79 80 81 82 92 98 99 38 1 2 3 4 5 15 20 20 1 2 22 25 30 25 25 લોકો નથી.
3825 રૂપિયા, દાણો સારો, પત્તી સાથે.
38 50 38 50.
હાલો.
38 50 લખજે ભાઈ.
પાણી.
38 50. 51, 52, 55, 60, 72, 72, 74, 78, 79, 80, 80, 38, 1000 રૂપિયા, 92, 99, 98, 99, 39, 39.
3900 રૂપિયા પૂરા સુપરમાલ, અમુક માટીની ગોળી સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 3700 રૂપિયાથી લઈને 4060 રૂપિયા સુધી.